ધ્રાંગધ્રા પોલીસ દ્વારા બાલા હનુમાન મંદિર પાસે સરકારી ખરાબા જમીન ઉપર ત્રણ લાખ એંસી હજારના મુદ્દામાલનો વિદેશી દારૂ તથા બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી તથા તાલુકા પોલીસ વિસ્તારોમાં પ્રોહિબિશન હેઠળ પકડાયેલા વિદેશી દારૂ તથા બિયરના જથ્થાનો આજરોજ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તેમજ નશાબંધી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત અધિકારીઓની હાજરીમાં કુલ એક હજાર છસો બોટલ વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો મળી કુલ રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ ધ્રાંગધ્રા બાલા હનુમાનજી મંદિર પાસે આવેલ સરકારી ખરાબાની જમીન ઉપર સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. વિવિધ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરના જથ્થા ઉપર સરકારી બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
ધ્રાંગધ્રા તાલુકા અને ધ્રાંગધ્રા શહેર પોલીસ સ્ટેશનની કુલ સોળસો બોટલ અને ત્રણ લાખ એંસી હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ આજે નશાબંધી પોલીસ અને એસડીએમની હાજરીમાં કરવામાં આવ્યો છે.